આમોદમાં ઈદે એ મિલાદનો અનેરો ઉત્સાહ મદ્રસાએ ગોસિયાના બાળકોનું રિહર્સલ જુલુસ બન્યું આકર્ષણનું કેન્દ્ર ઇસ્લામ ધર્મના મહાન પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબના જન્મદિવસ એટલે કે ઈદે મિલાદની ઉજવણીને આડે હવે ગણતરીના કલાકો જ બાકી છે ત્યારે આમોદનગરમાં ધાર્મિક ઉલ્લાસ અને ઉત્સાહનો માહોલ ચરમસીમાએ પહોંચ્યો છે આવતીકાલે ઈદે મિલાદનું ભવ્ય જુલુસ નીકળવાનું છે જેના માટે આજે આમોદના પુરસારોજનવીનગરી વિસ્તારના આવેલી મદ્રસા એ ગોશિયાના વાળ લોકોએ એક અનોખું રિહર્સલ જુલુસ કાઢીને સૌનું ધ્યાન ખેંચ્યું હતું મોલાના શેરે અલી બાવાની આગેવાની હેઠળ આ જુલુસનું આયોજન કરવામાં આવ્યું હતું આ રિહર્સલનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને આવતીકાલના મુખ્ય જુલુસ માટે સંપૂર્ણપણે તૈયાર કરવાનો હતો બાળકોને કઈ રીતે શિસ્તબદ્ધ રીતે એક લાઈનમાં ચાલવું નાઝરીફ કઈ રીતે પડવી અને નાળા કઈ રીતે લગાવવા તે જેવી નાની નાની પણ ખૂબ જ મહત્વની બાબતોનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ જુલુસ દરમિયાન શ્રદ્ધાળુઓ માટે નિયાઝનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું ઈદે મિલાદના આગમન સાથે જ સમગ્ર નગરમાં એક અનેરો માહોલ સર્જાયો છે ખાસ કરીને રોડ અને નવી નગરી જેવા મુસ્લિમ બહુમતી વિસ્તારોમાં લોકોએ પોતાના ઘરો મસ્જિદો અને જાહેર સ્થળોને રંગબેરંગી લાઇટિંગથી શણગાર્યા છે આ ઝગમગતી રોશની આસ્થા અને ઉલ્લાસની ભાવનાને વધુ પ્રજ્વલિત કરી રહી છે આવતીકાલે નીકળનાર મુખ્ય ઈદે મિલાદના જુલુસમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરો જોડાશે આ ભવ્ય જુલુસ ધાર્મિક એકતા પ્રેમ અને ભાઈચારાનો સંદેશો ફેલાવશે आज जुमेरात के दिन ग्यारह रबी अव्वल को चार सितंबर के दिन सुबह नौ बजे पुरसा रोड नवी नगरी आमोद में बच्चों के मदरसे के जुलूस का अहतमाम किया गया था जिसमें डिसिप्लिन सिखाया गया बताया गया कि जुलूस में किस अंदाज़ में रहा जाता है और कोशिश की गई माशाल्लाह तमाम बच्चों ने बहुत अच्छी तरह जुलूस में शिरकत फरमाई बा अदब जुलूस के साथ शिरकत फरमाई दूध पाक पढ़े नारे बुलाए गए اس کے بعد ناتو منقبت پڑی گئی حمد باری تعالیٰ پڑی گئی ماشاءاللہ جن جن بچوں نے اس پروگرام میں حصہ لیا اور مدرسے غوثیہ کی طرف سے ہم شکریہ ادا کرتے ہیں کہ آپ سب لوگوں نے حصہ لیا جن جن لوگوں نے آپ حصہ لیا اللہ سب کے حصے کو قبول عطا فرمائے سب کو اس کا بلہ دنیا اور آخرت میں عطا فرمائے جزاک اللہ